શિયાળાની શરૂઆતની સાથે જ ગરમ કપડાં પહેરી નીકળતા લોકો દેખાઈ રહ્યા છે. તો સુરતીઓ માટે દર વર્ષે તિબેટિયનો ગરમ કપડાં વેચવા સુરત આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તિબેટિયનો ગરમ કપડાં વેચવા માટે સુરત આવી ચૂક્યા છે. સુરત મનપાના સ્થાયી ચેરમેન પરેશ પટેલના હસ્તે આ માર્કેટની ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં ઠંડીનો ધીમે ધીમે પગ પેસારો એટલે કે ચમકારો હોવાનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારે રાત્રિ દરમિયાન ફૂલગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે ઠંડીની સાથે તિબેટિયન લોકોનું પણ આગમન થઈ રહ્યું છે. સુરતમાં તિબેટિયન માર્કેટ શરૂ થઈ ગઈ છે. તિબેટિયન માર્કેટ છેલ્લા પચાસ વર્ષોથી સુરતના રાજમાર્ગ અને ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી, પરંતુ સુરત મેટ્રોની કામગીરી બાદ આ માર્કેટ હવે સુરતના અડાજણ મકાઈ પુલના નાકે એસએમસીના ખુલ્લા પ્લોટમાં ભરાયું છે. જ્યાં સોમવારના રોજ સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ચેરમેન પરેશ પટેલ અને સ્થાનિક નગરસેવકો સાથે માર્કેટની શરૂઆત થઈ અને માર્કેટ શરૂઆત સાથે સૌપ્રથમ મોરબીના હોનારત અંગે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ પરેશ પટેલે કહ્યું હતું કે મોરબીની હોનારતને કારણે આ કાર્યક્રમ આવવાનો ન હતો, પણ તિબેટિયન રેફ્યુજીઓની મદદ અર્થે અહીં આવી આ લોકો સાથે શ્રદ્ધાંજલિ પાઠવી છે.
गैलक।
और ये कौन सी जगह है?
ये अपना मकई पुल के पार है, ऑपोजिट अंकुर सोसाइटी, जय अम्बे रोड मंदिर।
अभी क्या आपके पास कौन सी आइटम नहीं है?
इस बार हमारे पास आइटम है, जैकेट्स में भी है और लेडीज़ स्वेटर, बच्चे के लिए, किड्स के लिए सभी है जी।
और कितनी दुकानें हैं तकरीबन?
यहाँ हमारे पास दुकान एक सौ इकसठ, एक सौ इकसठ दुकान है और बावन फैमिली आया हुआ है जी।
और आपका जो प्राइस है कहाँ से कहाँ तक का है, फर्स्ट टू लास्ट?
हाँ, हम हमारा प्राइस एकदम रिजनेबल होता है और हमारा प्राइस शुरू से मतलब कि सभी रेंज के हिसाब से हमारे पास आता है कि जैसे कि लेडीज़ स्वेटर होगा तो चार सौ, तीन सौ से लेके ऊपर तक आता है जी, पंद्रह सौ तक तो आ जाता है जी।
सूरत के लोगों को क्या संदेश कहूँगे?
सूरत के लोगों से बहुत बहुत thank you thank you कहना चाहता हूँ कि हमें हर रोज़ हमारे यहाँ आते हैं, हमारे यहाँ से होते रहते सर।
સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઠંડીના ચમકારાની સાથે તિબેટિયન લોકોનું પણ આગમન થઈ ગયું છે અને ગરમ કપડાં લેવા સુરતીઓ હવે તિબેટિયન માર્કેટમાં પહોંચી જશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.